એનો કેટલો થયો લાખ સ્પ્લેન્ડર નો ભાવ કેટલું પચાસ હજાર અત્યારે કેટલામાં થઈ લાખ સોના નું ભાવ કેટલું હતું એની પાછળ વાત કરું છું

સ્પ્લેન્ડર નો ભાવ કેટલો હતો પચાસ હાજર અત્યારે કેટલામાં થઈ લાખ સોના નો ભાવ કેટલું હતો આ નરેન્દ્રભાઈ આઈ ભાઈ પાછળની વાત કરું છું અને નરેન્દ્રભાઈ ને હું કહેવા માંગુ છું એથી કે આવી રીતે મારા ખેડૂતો નું ચૂસશો ને તો સાહેબ આજે આ ભોડી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનું ઉતારીને તમે મત લઈ જશો

પછી તમને કે છે નવસો હજાર રૂપિયા આપી દો બરોબર પડે છે ખબર નવસો હજાર રૂપિયા માં સાહેબ તમે મગફળી મને આપશો એ ભાજપ નો એજન્ટ વાળો હશે એ લઈ જશે એ જ મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડા વચ્ચે પાણી આપવાનું અને કમાશે આ કમળ ઘટતા હોય કમાળવાનો પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે મર કરવું છે મેરે જે જોયું જ્યારે ત્યારે મને વિચાર આવ્યો કે લાખો ટન મગફળીનું ઉત્પાદન થશે અને એક એક મણે જો 500 500 રૂપિયા આ ગટિયાઓ કઠકિયો કરશે તો કલ્પના કરો તમે સાહેબ હજારો કરોડનું કોબાન કરવાનો આ ભાજપ પડાય નક્કી કર્યું છે